Rajkot માં અમદાવાદના નર્સની ઘરમાં ઘૂસીને પાડોશી દ્વારા જ હત્યા કરી દેવામાં આવી. તેના કારણે ફરી એકવાર ગુજરાતમાં સબ સલામતના દાવાની પોકળ બાબતો હોય તે સામે આવતી હોય તેવું દેખાઈ રહ્યું છે. એક તરફ મહિલાઓની સુરક્ષાને લઈને મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે, બીજી તરફ જે રીતે 53 વર્ષીય પ્રૌઢની તેમના જ ઘરમાં હત્યા કરી દેવામાં આવી છે તે મામલે ચકચાર મચી ગઈ છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ અવારનવાર ચર્ચામાં જોવા મળતી હોય છે. રંગીલા Rajkot ની વાત કરીએ તો Rajkot ના યુનિવર્સિટી વિસ્તારમાં આવેલા ઉમિયા કૃપામાં રહેતા મૂળ અમદાવાદના ચૌલાબેન પટેલ, જેઓ Rajkot ની એક કેન્સર હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવે છે, ત્યારે તેમનો કોઈ પાડોશી જે તેમના બાજુમાં રહેતા હશે તેમની સાથે બોલાચાલી થઈને આ જ બાબતની દાજ રાખીને પાડોશી ઉપર શેતાન સવાર થઈ ગયો, જેમાં જે આ પાડોશી છે તે એકદમ ઉશ્કેરાઈ ગયો અને તેના દ્વારા ચોલાબેનના ઘરમાં ઘૂસીને ગાળાગાળી કરવામાં આવીને ત્યારબાદ છરીના આડેધડ ઘા ઝીંકવામાં આવ્યા, જેને લઈને ચોલાબેન પટેલ છે તે જમીન પર ઢળી પડ્યા હતા. લોહી લુહાણમાં તેઓ જમીન પર ઢળી પડતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા. આ ઘટના બન્યા બાદ નર્સ આલમમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે રીતે મહિલા સુરક્ષાની દાવાઓ વચ્ચે Rajkot માં ઘરમાં ઘૂસીને જ જે મહિલાની હત્યા કરવામાં આવી છે તેના કારણે અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે Rajkot ના એસીપી તે સાંભળી લો.
ઓકે ભાઈ, નિશ્ચિત કરીએ. હાલો ભાઈ, રોલ.
સાહેબ, એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. મરણજાન હતા, શું કરતા હતા, શું કામ કર્યું?
મરણ જનાર બેન હેડ નર્સ તરીકે Rajkot cancer research and cancer ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા હતા અને તેઓ છેલ્લા 4 મહિનાથી Rajkot બદલી થઈને આવેલ. તે અગાઉ તેઓ અમદાવાદ ખાતે નોકરી કરતા હતા અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઋષિકેશ વિસ્તારમાં રહેતા હતા, ભાડેથી રહેતા હતા.
સાહેબ, હત્યાનો કઈ ઈરાદો?
સામે આવ્યો છે આરોપી કયા કારણોસર હત્યા કરવામાં
અત્યારની હાલમાં તપાસ ચાલુ છે. અત્યારનું કોઈ હજી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, કારણ કે બનાવ મોડી રાતનો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે. બેનનો પીએમ કરી અને તેમજ આગળની હાલની કાર્યવાહી ચાલુ છે.
આવી? ગુનાહિત ઇતિહાસ સાહેબ આરોપીનો?
ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
શું કઈ કામકાજ શું કરતો હતો આરોપી કઈ?
આરોપી છૂટક મજૂરી કરતો, કડીએ કામ કરતો વગેરે કામ કરતો હતો.
ક્યારે આ બનાવ બન્યો ને કઈ રીતે હત્યા કરી?
ગઈકાલે રાત્રે 13 તારીખના રાત્રે 12 વાગ્યા પછી બનાવ બનેલો છે અને છરીથી હુમલો થયા બાદ મરણ જનાર બેન મરી ગયેલ છે.
સાહેબ, દુષ્કર્મનો પણ આરોપ લગાવ્યો છે. દુષ્કર્મ કરવામાં
ના, હાલમાં એ હજી તપાસ ચાલુ છે અને આરોપીને તેમજ જે આજુબાજુના નિવેદનો મેળવીને તપાસ કરી એના પછી ચોક્કસ મરણ જનારનો જે કેમ મરણ ગયો કે કેમ માર્યા તે બાબતે ચોક્કસ કારણ તપાસમાં આવશે.
એટલે પ્રાથમિક કારણ કઈ સાહેબ બહાર આવે છે? કારણ કે પાછળ જ આરોપી રહેતો હતો ને એક જ દિવાલ હતી.
હા, એ વાતચીત એમને મૌખિક વાતચીત થતી એમની, પણ એવું કોઈ બાબતે હજી કોઈ સ્પષ્ટ કારણ નથી મળ્યું કે કેમ આ બનાવ બને.
પ્રાથમિક છે, પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કઈ સામે આવ્યું નથી?
ના, હજી સુધી કોઈ એવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન કોઈ એવું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. હાલમાં તપાસ ચાલુ જ છે.
પોલીસ ઘટના સ્થળે ગઈ હતી, કયા કયા પુરાવાઓ એવા એકત્ર કરવામાં આવ્યા?
ત્યાં ઘટના સ્થળેથી 108, પહેલાં 108ને બોલાવી, ત્યાં આજુબાજુના જે રહેવાસી છે એમને, પછી પોલીસને ડાયલ 100 કરેલ, પીસીઆર ગયેલી, તેમજ પોલીસના પીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવી. જે તે વખત બનાવના સમયે રાત્રે આ બનાવ બનેલો, પછી આજરોજ સવારે એફએસએલ અધિકારી રૂબરૂ બોલાવી ત્યાં બનાવવાળી જગ્યાનું પંચનામું કરેલ અને જરૂરી તપાસના કામે કપડાં તેમજ જરૂરી લોહીના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે.
આરોપી કોણ છે અને એની શું અત્યારે
આરોપીનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંઝા છે અને મૂળ રહેવાસી કોડીનાર તાલુકાના ગામનો છે અને અહીંયા છૂટક મજૂરી કરતો હતો.
એની અટકાયત?
એટલે હાલમાં એની હજી પૂછપરછ ચાલુ છે. પૂછપરછના અંતે એની અટકાયત કરવામાં આવશે.
એ ભાડે રહેતો હતો સાહેબ કે એ પોતાનું એ ભાડે રહેતો?
એ પણ ભાડે રહેતો હતો.
આપણે સાંભળ્યા હતા રાજકોટના એસીપી, તેમણે આ સમગ્ર મામલાને લઈને વિગતે માહિતી આપી છે. આ સંદર્ભમાં એક જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું નામ કાનજી વાંઝા હોવાની વિગતો હાલ કહેવાઈ રહી છે. આ બાબતના સંદર્ભમાં હાલ પોલીસે દિશામાં પણ તપાસ શરૂ કરી છે કે કાનજી વાંઝાની માત્ર બોલાચાલીને લઈને વિવાદ થયો હતો કે પછી અન્ય કોઈ કારણ છે, પરંતુ હાલ 53 વર્ષીય જે પ્રૌઢને હત્યા કરવામાં આવી છે તેના કારણે આ પ્રૌઢના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.